ગૌશાળા માટે છે એક બુલ ચેક કરવા જવાનો હતો. હજી લેવું છે અંદર? હે? જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત અહીંયા પાંજરાપોળથી જ કરી છે. સવાર સવારના આપણે પાંજરાપોળ પહોંચી ગયા હતા અને અહીંયા આવીએ એટલે કે હાલો મદદ કરાવો એમ કે, કારણ કે શું અત્યારે થોડોક લગ્નનો માહોલ છે એટલા માટે ઘણો સ્ટાફ છે એ હાજર નથી. અત્યારે લગ્નનો સમય ના હોય તો એ કેમ વગર લગ્ન થાય? હે, આમાં કોઈને કાંઈ કહેવાય નહીં, કાં સાચી વાત ને? તમે કાલ તમને મદદ કરાવી તો આજ વરી કે હાલો હાલો લ્યો, તો આ કઈ રીત છે તમારી? થોડી વાર બંધ રાખજો તમે. ઓહો હો, બહુ ફ્રી હો ભાઈ, રોજ ઓઇલ કરતા લાગો. હે, ના ના સરસ લ્યો. બાકી આપણે વાડાની અંદર બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો પેજ છે નહીં. થોડી વાર ભગતને મદદ કરાવવાની છે તો એ કરશું ને પછી જે કામ હશે એ કરશું. અને આપણે અહીંયા આપણી ગૌશાળા માટે છે એક બુલ ચેક કરવા જવાનો હતો. નવો બુલ એક લેવો છે એટલા માટે જોવા જવાની જો ઈચ્છા છે, જો આજે મેળ પડશે તો આપણે જોશું આગળ. અહીંયા બાજુના જ ગામમાં જવાનું છે. રવેચી માતાજીની ગાયોમાંથી જે એક એ લોકો ત્યાંના ગોવાળ છે એની મેં વાત કરી હતી એટલે એણે કીધું છે કે એક છે ચેક કરી જાજો તમને પસંદ આવે તો. તો થોડી વારમાં જો ફ્રી થશું ને તો અત્યારે જ જાશું તો તમને બતાવીશ, અને નહીં જઈશ તો આગળ અપડેટ આપીશ તમને. આપણે બે રેકડા છે એ ભરી દીધા છે. એક જોઈ શકો છો આપણે લઈને જાય છે અને એક પહોંચી ગયો સામે દેખાય આ રહ્યો. આ તો છે ને ભગતને અહીંયા અંદર પહોંચાડી દે ને, વાં તમે નીણ કરશો ને. બાકી કયો વાસુડા પાઈ દીધા, હવે પાવા હે? ના ના સરસ સરસ લ્યો. ભગતને આપણે એટલી મદદ કરી દઈએ ને એટલે એને શું કામ ઓછું, કેમ કે સ્ટાફ ઓછો છે ને એટલે, બાકી તો કંઈ આપણે ન કરવું પડે. આમાં જાવ તો ભલે હાલો. તો આપણે પથારીના ઢોરને જે ચરાનું વતરાનું કામ હતું એકદમ ઓકે કરીને પછી માંદાવાળા ઢોરા એમાં પુરાઈ ગયા છે. અને અત્યારે આપણી થોડી દવા આવી છે તો જોઈ શકો છો રેકડો કોઈ ખાલી નથી ને તો ટ્રેક્ટર લઈને આપણે જાય છે. આ જે એની પાછળનો પાવડો રહ્યો ને એમાં આપણે દવા ભરી આવીએ ને લઈ જાય એને હોસ્પિટલની અંદર અને એ મેળવવાનું બધું કામ કરવું પડશે. અને આપણે વાડાની અંદર બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં. અને જે ડ્રેસિંગનું કામ છે એ પછી થોડી વાર રહીને જોઈ લેશું. તો ટ્રેક્ટર અહીંયા હોસ્પિટલની અંદર પહોંચી ગયું છે. જો ક્યાં સુધી લઈ આવ્યા આપણે. ભગત ક્યાં ગયા? બોલો, હજી લેવું છે અંદર? હે તો બસ, બાકી કહેજો અંદર લેવું હોય તો. હા બસ એમ અહીંયા પહોંચાડી દીધું જો ઉપર. એકવાર કહી દો વાહ સાહેબ વાહ, કહી દો હાલો. તો બસ તો બસ.
જીવદયા મંડળ રાપર પાંજરાપોળ.
ના ના, વાંધો નહીં. તો હવે છે બધી દવા નીચે ઉતારી નાખીને પછી મેળવવી પડશે. તો અહીંયા જો ઉતારવાનું કામ ચાલુ છે, સામે ગોઠવાય છે, તો એ કામ કરી નાખીએ. તો આપણે પાંજરાપોળ જે દવાનું કામ હતું એ બધું ઓકે કરી અને અત્યારે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવે છે 2-4 દિવસથી કે તમે કાંકરેજ ગાયો લઈ આવો, તો આપણી પાસે શું ઓલરેડી સંખ્યા ઘણી બધી છે અને આપણી પાસે કોઈ માણસ નથી, બધું જાતે જ કરીએ છીએ એટલે બધામાં પહોંચી ન વળે, એટલે ધીમે ધીમે કાંકરેજ કરશું જ આપણે. અને અત્યારે આપણે પાસે આમ તો વાછડિયું છે જ, હમણાં છે આ પારે મોટી થઈ જશે, પાંડુ મોટી થઈ જશે, એટલે ઘણી બધી આપણી પાસે ગાયો થઈ જવાની છે. એવું ક્યારેક લાગે અને બરાબર ગાય હોય ક્યારેક લેવાની થાય તો લઈ લે, એવું નથી સ્પેશિયલ એવું નહીં કે લઈ જ લેવી છે, એવું નથી કરવું, કારણ કે પછી બધા હંચવાય નહીં ને એ કાંઈ કામનું નહીં. બાકી અત્યારે જોઈ શકો છો પાણી આમાં છે નહીં, કારણ કે મોટર ભરી ગઈ છે, એટલે હવે પાણી ઓમ ભરવું પડશે, તો હમણાં ભરી નાખી. બાકી નીણમાં છે સવારે કટી નાખી હતી અને અત્યારે છે હવે મવડી નાખવાની છે હમણાં, તો એ હર્ષદ નાખી દેશે. અને બાકી તો બીજું કંઈ હવે છે નહીં, ગૌશાળે જાશું ઘરે જમવા માટે. તો આપણે આપણી ગૌશાળાથી પછી ઘરે ગયા હતા અને ઘરે જમીને અત્યારે ફરી પાંજરાપુર આવી ગયા હતા. અને આપણે પાંજરાપુર આવ્યા ત્યાં છે આપણે બકના વિભાગમાંથી ફોન આવ્યો કે એક ગાયને કંઈક પ્રોલેપ્સની તકલીફ છે, તો આપણે એને ચેક કરવા માટે જાય છે. જોઈ શકો છો બેગ લઈ લીધું છે અને આપણે અહીંયા નીકળી ગયા. અને મેં તમને જે સવારે વાત કરી હતી બુલ જોવા જવા માટેની, તો ગાય ચેક કરીને જો સમય મળશે ને તો પછી આપણે જોવા જઈશું, તો હું તમને બધું બતાવીશ. તો આપણે અહીંયા બકના વિભાગમાં પહોંચી આવ્યા હતા અને ગાયની જે ટ્રીટમેન્ટ આપવાની હતી એકદમ ઓકે આપી દીધી છે. અને અહીંયા જોઈ શકો છો બાકી તો બીજું કાંઈ છે નહીં, વરસાદની રાહ જ છે બધા. અહીંયા જે ગોવાતીને હોય એ બધા વરસાદની જ વાતો કરે છે કે વરસાદ ક્યારે આવશે ને એવું. પણ હવે તો શું આપણા હાથની વાત નથી, હવે આવે ત્યારે આવે. પણ છતાં છે વચ્ચે મેં તમને બતાવ્યું ખડ થોડું થોડું ઉગી ગયું છે. અને હવે બીજું અહીંયા કંઈ કામ રહેતું નથી, હવે જાય આપણે આંખો ચેક કરવા માટે. તો હવે છે આપણે અહીંયા જે માતાજીની ગાયો છે ત્યાં કને આવી ગયા હતા, જોઈ શકો છો આ બધી ગાયો. અને આપણે જે આંખલો ચેક કરવા માટે આવ્યા હતા એ આપણે ચેક કરી લીધો છે. હવે હું તમને આગળ જણાવીશ, કારણ કે અત્યારે બતાવી દઈશ તો મજા નહીં આવે. બાકી પછી બીજી ગાયો છે એ જો આ બધી જો કેમ સામે જો બધી ગાયો. તો તમે અહીંયા આંખો જોઈ રહ્યા છો ને, આ છે રાવતિયાનો, સત્તાભાઈ પાસે લઈ આવ્યા હતા. અત્યારે માતાજીની ગાયોમાં છે. આપણે જે પોપટ ને લાડો છે ને એનો જ ભાઈ રાવતિયાનો. બીજી બધી ના ના હે.
તો આપણે રવેચી માતાજીની ગાયોમાંથી પછી ગયા હતા પાંજરાપુર, અને પાંજરાપુર કાંઈ કામ હતું નહીં એટલા માટે અત્યારે આવી ગયા હતા આપણી ગૌશાળાએ. ગૌશાળાએ જોઈ શકો દવાઈનું કામ ને ચાલુ છે, તો જે વાછોડા ધાવી લીધા એ બધું બહાર ફરે છે. અને આજે તો આ છે એ આડવા ગઈ હતી, તો જો બારે બાંધી છે આને આજે ચક્કીને. બાકી પોપટ તો છે અહીંયા. અને ખાણ બનાવવાનું કામ બધું બાકી છે, તો ફટાફટ ખાણ બનાવવા માંડીએ અને દવાઈનું કામ કરીએ પછી. તો હવે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે, ગાયોને ખાણ ખવડાવી લીધા, દવાઈ થઈ ગઈ છે અને અત્યારે નીણનું કામ ચાલુ છે જો. અને આ મવડી છે એ આપણે છે જ્યાં બંધાવેલી છે ને બારે, જે આપણી વાડીએ છે આપણે વાઢવા જાય ને બીજી બંધાવેલી છે ચારમાં, એ મવડી છે અત્યારે દૂધણી ગાયો માટે, કારણ કે આપણી જે વાડીની મવડી છે ને એ કાચી પડે હજી, એટલે જે મોટી થઈ નથી એટલા માટે બીજી જગ્યાએ બંધાવેલી છે. તો હમણાં હું કહેતો હતો 4 મણ ભેગી લઈ આવ્યો, વગર બાંધ્યો પહોંચાડી દીધી. અને બધી ગાયો નીણ થાય છે અત્યારે. અને હવે બીજું કંઈ કામ છે નહીં, આ નીણ કરીને પછી દૂધ દેવા જવાનું છે અને પછી જવાનું છે ઘરે. તો આજના આ વિડીયોને હવે અહીંયા સુધી જ રાખવાનો છે આપણે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.